કોક કહેજે. હાય ગાઈસ, અમે હવે નીકળ્યા છીએ. અહીંયા સમૂહમાં જઈએ છીએ કુડા. આ ડોલનો પુલ છે. આ છે સાબરમતી નદી. હા. સમૂહ જો રસ્તા ઉપર જ લાગે નહીં કોઈ. पहला हम जाएंगे समूह, फिर पहला खाना खाएंगे, फिर बाद में सबको मिलेंगे.
સમૂહ આવી ગયો.
પાર્કિંગની વ્યવસ્થા છે કે નહીં?
પાર્કિંગ તો કરીએ છીએ. અહીં મુલ્લો આપા મુલ્લો છોડ લો.
છ.
હારું.
ગાડી પર અલે આવો.
હું હતું?
મોરલો ગાડી પર કાઢ લેજે. આ બધો ખાવા હેડ્યો છું. સમૂહ કોઈ જતું નહીં. આજુબાજુ વાળો ગામ વાળો જલસા પડી જાય નહીં કોઈ.
ઊભી રાખજે, કીધું દુબઈ જવું છે.
કે છે.
મને તો કે મારા બાપના હારા તારા ભાઈ દુબઈ કાઢી છે.
મારા ભાઈના હા.
પેલી પૂછેલી દુબઈ શું આવ્યું કઈ બાજુ. પાર્કિંગની વ્યવસ્થા લાગતી નહીં.
જોન.
વાહ, एक कुत्ते साइड में खस. ચલો. એટલે આટલી ગાડી તો અલગ માહિતી નહીં. ગાડીઓનું પાર્કિંગ પણ વ્યવસ્થા નાખે, પાર્કિંગ ને બધું કર્યું આટલું.
પાર્કિંગ કરા.
વધારે નહીં હોય કે?
પાર્કિંગની વ્યવસ્થા માપનું હોય તો પાર્કિંગની વ્યવસ્થા તો કરવી જ પડે કે. આપણે ઓમ જવાનું છે પછી.
છે એને પરમ કૃપાળુ પરમાત્મા એને ભેગો કર્યા વગર રહેતો નથી. એટલે આપણે સમાજમાંથી ફૂલને ફૂલની પોખડી, જ્યાં કોઈ નાના મોટા કાર્યક્રમો થતા હોય એમાં દાન આપવાની શરૂઆત કરીએ. આ દીકરીઓને પણ વિનંતી કર, વર્ષ સુધી તમને તમારા માતા પિતાએ તમને મોટા કર્યા, 18 વર્ષ સુધી તમને પરણાવવા માટેના પ્રયત્ન.
તારકભાઈ, આપણા સંત મહંત શ્રી, અમારા જીવાજી, રમેશજી, સમસ્ત પધારેલા મહેમાનો, રજુજી, કુડા ગામના સૌ આગેવાનો, અમારા આયોજક.
સમગ્ર ગુજરાતમાં નહીં, સમગ્ર ભારત દેશમાં ઠાકોર સમાજનું જો નામ રોશન કર્યું હોય અને બનાસકાંઠામાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનીને જો દિલ્હીની ગાદી સંભાળવા પહોંચ્યા હોય મારી બેન ગેનીબેન. પાટણ મુકામે 400 દીકરીઓ ભણવાની હોસ્ટેલ બની રહી છે. એટલે આ વિસ્તારમાંથી કોઈને પાટણ ભણવા માટે, કોઈને એડમિશન કે કોઈને ભણવા માટેની, કોઈ દીકરી અને કોલેજ કરવા માટેની જો પાટણમાં જરૂર પડે તો આપણે હોસ્ટેલ ટૂંક સમયમાં ચાલુ કરવા જઈ રહ્યા છે. તો આ વિસ્તારના લોકોએ પણ તેનો લાભ લેવા માટે આપ ઠાકોર સમાજના અગ્રણીઓને પણ વિનંતી કરું છું. આજના તબક્કે મને અહીંયા બોલાવી મારું સન્માન કર્યું, અમને બધાને ઢોલ નગારા સરસ મજાની પાઘડી બંધાઈ અમારું સન્માન કર્યું. આ ઠાકોર સમાજને સમૂહ લગ્નમાં નતમસ્તક નંદન કરું છું અને ફરી મારી જ્યાં જરૂર પડે ત્યાં ચંદનજી ઠાકોરને યાદ કરજો, આપની વચ્ચે આવીને ઊભા રહેશે. એ જ શુભકામના સાથે આપ સૌનો આભાર.
અને પછી નવ દંપતી જ્યારે પ્રભુતામાં પગલાં માંડતા હોય, આજે સમગ્ર આ વિસ્તારનો ઠાકોર સમાજ આ સમૂહ લગ્નમાં નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ આપવા માટે, એમને આશીર્વાદ આપવા માટે પધાર્યો હોય ત્યારે હું સૌ પ્રથમ તમામ નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું, ભગવાનને પ્રાર્થના કરું, સદારામ બાપુને પ્રાર્થના કરું કે એમણે જ્યારે સંસાર જીવનમાં જવાબદારીઓ સંભાળવા જઈ રહ્યા છે ત્યારે ભગવાન એમનું જોડું અમર રાખે. સમાજની જવાબદારી, સમાજ જીવનમાં, સંસાર જીવનમાં જવાબદારીઓ નિભાવવા માટેની પરમાત્મા, ભગવાન પરમાત્મા એમને ખૂબ બધી શક્તિ આપે.
તમે બહુ બધા લોકો દ્વારા સાંભળ્યું હશે કે ઠાકોર સમાજમાં શિક્ષણ ઓછું છે, ઠાકોર સમાજમાં અંધશ્રદ્ધા વધારે છે, ઠાકોર સમાજના અંદર લોકો મહેનત નથી કરતા, લોકો ઘરના બહાર નીકળવા તૈયાર નથી. આ બધી વસ્તુઓ તમે સાંભળી હશે. તમને એવું